હારી બે દાડાથી હારી ઠંડી બહુ પડે નહીં હોય.
હા, બહુ ઠંડી પડે હો હારી.
હમણાં ઈંડા પાવા જવું હોય પણ આવી ઠંડીનું શું કરે કયો?
ના, અને ઈંડા ના પવાય, આ તો બહુ ટાઈટ પડે યાર.
ટાટ તો પડે પણ હારી આ શિયાળાની નિયારે જ હારી રાતે આવતી હોય અને એમાં પાણી વારવાનું હોય.
ઠરી જઈએ તો. હમ. આમ તો શટરે કોમ કરતો નહીં.
શું લગાડજી
હા લેતા.
લગાડજી યાર. હા, આવું લાગતું હોય ને તો ઊભું થાય મન જ ના થાય.
હા હા.
હા.
હા, કાલે વાલે આવતા લાવી છે.
ખેતરમાં પોણી વરસ ને અને ઠંડી બહુ છે, પાવડો ને બાવડો બધું તો જ્યું. રાયરામાં પોણી વારવું છે, કોઈને વાળી ના હોય ને તો સારું સારું. લાઈટ તો મારી છે પણ પાવર મારો, પોણી મારો વાળી દેવું આજ તો. ગમે તે થાય પણ આજે પોણી વાળી દેવું. કોઈનું ગમે તેનું ચાલુ હોય ને તો મારે પોણી આજ તો વાળી જ દેવું. રાયરો તો સારો થયો, તો ભૂંડો એ ભાગે તો નહીં ને. એ બાજુ જવું પડશે. એ બાજુ ભૂંડ બહુ વખો પાડી. આ બાજુ ભૂંડ ને બધું તોડીને ભાગી નાખ્યું છે. મોડી મૂળા એવા હતા તે બધા કાઢી લીધા. મૂળા ને બુળાની પથારી ફેરવી નાખી. વાબોનો વાવેતરમાં તો એકલો રાયરો વાબો, મૂળા ને બુળા કશું ના નખાય અંદર. મૂળાને ચોપાઈ જ ના અંદર. આ ગણેબાનો બોર, પણ ગણેબાન તો કોઈ ઠેકોણો જ નહીં. ગણેબાનું શું કરવાનું? બોર છે પણ એને કોઈ દેવળ જ નહીં. હવે મારે શું કરવાનું? હજી પોણી પાવર આવ્યો પણ લાઇટ હજી ચાલુ, મારો ડોમો ચાલુ જ નહીં કર્યું હજી. બોર ઉપર સારું લાઇટ બળતી હોય એવું લાગે, કોઈક અવાજ થતો હોય એવું લાગે. હ, એ બાજુ ઓટો મારવો પડશે મારે. હજી મારા બાજુ પોણી ચાલુ કર્યું નહીં, મારે એ બાજુ જવું પડશે. આ ભૂંડો સારા ખાડા કર્યા હોય એવું લાગે. ભૂંડોનો અવાજ આવે છે. એરંડોમાં ભૂંડ શીખવું હારો
નહીં ભાઈ કરણભા, અમે ગયા તો.
એવું હો મથુરભાઈ. ચે જાય પેલા રામસિંહજી,
હા ને તો એ અમે બધા ભૂંડો માટે દવા મિલ લે.
એ તમારા અંગાથી તમે એવું કરતા હતા તાણ?
આ ભૂંડો માટે દવા મિલ લે ખાડા કરી.
એવું?
હોવે.
આ ભૂંડોનો ત્રાસ હારો બહુ વધી ગયો. આ મારે
તાવ કરીએ તાર જોઈએ દવા મેલીએ ભૂંડો માટે તો મેર પડી જાય તો વળી ઠેકાણું પડી જાય એમ.
આ
તમ કરણભા ભૂલ પડાઈ ગયા તા.
એટલે ચેવા ચેવા ખાડા કરી કરીને મૂચાઈ તમે તો.
ખાડા ભૂંડો માટે કર્યા હતા અમે, દવા મેળવા માટે.
પણ ભૂંડો માટે પણ ભલા આદમી આ હોય નાકામાં તો ના કરાય ખાડા, તમારે વચ્ચે કરવા પડી કે.
પણ હમણાં તો કહેતો તો જોઈને હેડજો તો ખાડા કરે. કરણભા ચો ઉપડ્યા તા આમ?
અરે મુએ આ બોર ઉપર જતો તો યાર, આ પેલા ગણેબાનું કોઈ ઠેકાણું જ નહીં.
એ અમારે કરણભાઈ ઈંડા પાવા આવી તે ગણેશભાઈ શીખબા આજનું કાલ આજનું કાલ કરે જ હોય.
આ મારે તમારા જેવા જ વાયદા આલી મને. મારે તો આજે પોણી વળતું હતું, પણ આ રાયરામાં હજી આ જોવો કે આ ભૂંડે બધી ગોદી ગોદીને કેવું કર્યું. પોણી વળતું હતું ને હજી ગણેબાનું કોઈ ઠેકાણું જ નહીં. આ તમારા છોકરાનું ઉધરસ થઈ જઈએ કુ.
આ છોકરાને તો ચાંદની ઉધરસ થઈ, પણ ઠંડીને ઘેર કરે હું એ એ
આ તમે ઠંડીનો ખોટો લઈને આવો અત્યારે. અત્યારે તો બધું કેવું થાય, ઠંડીનો લઈને ના આવે, વધારે બીમાર પડી જશે તો શું કરશો?
મને કરણભા હું કહેતો હતો કે એમ નહીં કરણભા, હું અમને કરણભા મારા છોકરાને કીધું તું કે ઘેર રહે તું, પણ આ મોનતો જ નહીં યાર.
આ ખોટો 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 ઘરમાં ખર્ચો આવી જશે તમારે. પણ અત્યારનો છોકરો હોય ને ભણવામાં કોઈ ધ્યાન જ નહીં હાલતો.
અત્યારે દહમાં ભણવા દીધું તો ફેલ થઈને આવ્યું, કરવાનું હવે? હવે હેતરનું તો કોમ બતાવીએ કે અમે યાર શું કરવાનું હવે?
આ બોબડો તમ પૂછતો મથુરબા, હું તને બોર ઉપર જઈને આવું. આ ગણેબાન પોણીનું આ પોણી મારે રાયરામ વળતું હતું ને તે હું મળીને આવું ઈયોને.
હા તે ઘણે પણ મારે એ કહેતા છે કે ઇન્ડમ ચાણે પોણી આલશે
કશો વાંધો નહીં, હું કહેતો હોય
જે હોય મને હમા મિલત મને કહેજો.
કશો વાંધો નહીં. આ ગણેબાન હું મળીને આવું. આ ગણેબાનો અવાજ તો આવો બોર ઉપર, ગણેબાન મળું હવે હું. ગણેબા જે કોઈ બરોબર. મારા રાયરામાં પથારી ફેવડી દીધી હે ને કોક બીજા ગણેબાના રાયરામાં પથારી ફેવડી દીધી હે. મને હવે જવા દે હવે. આજુ પણ ગણેબા દેખોય. આ ટોપીવાળા સરપંચ કોણ છે? આ ટોપીવાળો બેઠું કોક લાગે હારો, મને એ જઈને જોવા દે. હા તો સરપંચ. એટલે સરપંચ તમે?
હા, આવો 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 આવો, રામ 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 રામ.
એટલે આજુબા તમે?
ઓવર.
ગણેબાનું તો કોઈ ઠેકાણું જ નહીં. અમે ગણેબા ટાઈમસર પોણી ચાલતા નહીં.
હા,
મારા હિરન રાયરો ઉકાયો અને ભૂંડોએ બગાડી બગાડીને એવું કર્યું ને બધું ચોફેર.
લે લે, બે બે બે.
અને આ મથુરબાના એરંડા એ બધા એવા કરાય ને ભૂંડોએ, તો એ ગણેબા ટાઈમસર પોણી હાલતા નહીં.
કેમ તમે અત્યારે પોણી વારવા આવ્યા હો?
પોણી વાળવા આવ્યા હતા પણ ગણેબાનું કોઈ ઠેકાણું જ નહીં, પોણી ચાલુ જ નહીં કર્યું મારામાં તો.
સારું જ કર્યું ને હું.
ભાઈ, હજી
ટાઈમસર પૈસા
હા, હવે
મારે બાકી છે.
આલી દઈએ તો
બેહો તો ખરા. કરો ભાઈ, ખાટલા બેહો બેહો.
બે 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 બે, ખાટલામાં બે હતા.
આ ગણેબા આખો ખાટલો રોચીને બેઠા છે.
લે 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 લે, બે લે લે લે, બે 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 બે.
ના ના, બે
બેહો, આ બાજુ બેહો.
કાલ તમારે પોણી આવી જાવ બસ. હજી મારે પોણી ચાલુ હોય
એ તો હું આજે એમ કહેવા જ આવ્યો હતો, તમારું અમે ઠેકાણું નહીં.
એટલે કાલ તમારે પોણી આવી જાય.
મારા કાલે મારા ટાઈમસર કાલે મારો પોણી જ જોવો.
હા, સરપંચ ને હાલવાનું હતું, કાલ તમારે આવી જાય.
બરાબર.
આ સરપંચ પોની માટે જ આવે.
કાલે આવશે ને અમારે?
આ સરપંચ એ માટે તમે વાત કરી હતી.
કાલે આવશે.
તમે પોણી બોલો કરણભાઈ કરો કયો બીજું
આ એક તો ઘેરથી કરી ટાટના આવીએ અને હોય પોણીનો આવીને ઠેકોણો જ હોતો નહીં, એવું કરવાનું અમારે.
કાલ તમારે પોની મળી જાય.
હું તો કહું આજે મારે પોણી વળી જા, આજે નેટ નેટ મી રજા પાડી હતી.
આ હોય કયું ભરાયું તમે? હા, આવું હોય.
યાર કોક વર્ગ્યું છે.
બીજું હરખું હરખું પહેરો, નકર ઠંડીના આમાં ઠીકરું થઈ જાઓ.
આ ઠંડી હારી બહુ અત્યારે.
અમે એ જ વાત કરતા, ઠંડી બહુ પડે એની જ વાત કરતા.
આ સરપંચ ચમ કોઈ બોલતા નહીં? સરપંચ એમના બેહી રહ્યા.
ભાઈ, હું પાણી માટે જ આવ્યો હું, પણ તમને આવતા નહીં.
સરપંચ કોક બોલો જ ખરા.
હું વિચાર કરું પછી વાવું કે ના વાવું.
આ સરપંચ જ વાત જોઈને બેસી રહે.
એ તો હું હોય નહીં ગણેશભાને હિંમત કહું, તમે પહોંચી ના વળતા હોય ને તો કોક બાજ્યો રાખી દો.
ઘણી બાર હરગા પેલું નાખોમાં હરગો.
ભાઈ ભાજ્યો મળતો નહીં, કદી લાવવાનો ભાજ્યો?
ભાઈ કોઈ હરગાવો નહીં યાર, કઈનો ધુવારો કાટ કાટ કરો.
આ ધુવારો હારો, આ હું આવ્યો એટલે આ ગણેશભાને ગમતું લાગતું નહીં એટલે ધુવારો આ બાજુ જ કરી.
ના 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 ના.
એટલે ભાઈ એવું નહીં યાર, પણ હરગાવતું નહીં ભાઈ જીતા લાગ.
આ કરણભા તમે બેહો, આ સરપંચ આજુબાજુ બધા બેહો, હું ચા બા બનાવીએ, આપણે ચા બા બધા મળી પીએ. બેહો તમે, હું ચા મેળવા જઉં તને હો.
હા તમે મિલ લ્યો,
હા.
એટલી ગઈ અમે બેહીએ હો. ચા બાજી મસ્ત કડક બનાવજો પા,
થોડું ઝડપી બનાવજો, અમે પોણી વળી નહીં, મારે હવે ઘેર જઈને ઊંઘવું પડશે.
કડક ચા, રજવાડી ચા બનાવજો, રજવાડી રજવાડી ચા.
સવારે વહેલા કોમ ધંધા જવાનું હોય એટલે.
એટલે સરપંચ તમે ચૂંટણીમાં પહેલી વાર ઊભા કહો,
બીજી વાર ભાઈ,
હવે આ વખત તમને કેવો વિચાર, તમે આવી જાઓ કે નહીં આવતો?
આ વખત 100% આવી જઈશ.
એમાં પા સારો પ્રોગ્રામ બોગ્રામ રાખજો પા.
આ વખત તો રાખવાનો પ્રોગ્રામ,
શું કેવું કરણભા?
ના ના, સાચી વાત છે સરપંચ, આ પર તો તમે ફાઇનલ આવી જશો.
જીતી જાઉં 100%.
એ તો અમને વિશ્વાસ જ છે.
કામકાજ એવા કર્યા છે ને એટલે માટે
આ પર સરપંચની વિજેતા ફાઇનલ.
હા
તમારો સાથ ને સહકાર તો હું ફરીથી જીતીશ.
વાત સાચી છે.
આ ગણેબા ચા મૂકવા તો જાય પણ એ ગણેબાને ચામાં એ જીવ અચકાતો હતો. ગણેબા ઓયરીમાં જઈને ઘણું વિચારતા હશે.
નાખું કે ના નાખું,
હા, ગણેબાનો જીવ અમે અચકાતો હતો કે હારું સરપંચના ત્રણની ચારી.
વાત સાચી છે.
ગણેબા જો જ્યાં તો છે પણ ઓયરીમાં ઘણું બધું વિચારતા હશે એક થોડી ચા માટે તો.
ચાનું વિચારવા ના હોય.
હા ભાઈ બધાને ચા પાવાની હોય, એવું કોઈ ચામાં પેલું ના હોય.
ગણેબા તો અમે કંજૂસી પહેલાથી,
ના ના એવું ચામાં તો એવું ના હોય પેલું.
ચામાં કશું વિચારવાનું ન હોય ભલા આદમી.
ઠંડી બહુ છે તો.
એટલે કરમબા
એટલે આ સરપંચ મારા રાયરામાં મારું ભૂંડ આવ્યું હોય એવું લાગે છે મને.
જોઈએ જોઈએ જોઈએ.
ના જોઈએ જોઈએ, તમે તો બત્તી લઈને જજો.
બત્તી મારી
અને
રાયરામાં મારું છે બાદ હમણાં તો ભૂંડ બોલતો હતો અને હારું બધું રમણ ભમણ પાછું કરી દીધું છે. કોક મૂકવો પત્તો યારો અત્યારે તો મૂકવો. આ મથુરબા તો જ્યાં અત્યારે હોય હતા ને પાછા. મથુરબા કે બાજુ
હા હા, રે આ બાજુ
આ ભૂંડ તો ભલા આદમી કઢાય ના.
ભૂલ તો હાલ કાઢ્યો, બે આ બાજુ જ્યો હાલ આ ખોટા કરે
તાન હું હવે બોર ઉપર જાઉં, તમે ભૂંડ કાઢી દીધો હોય તો હવે હું જાઉં તાન બોર ઉપર.
તે ઉભા રે. કહું ગણેભાઈ ચા બા મેલે કે નહીં મેલે?
ચા તો ગણેબા મૂકવા ગયા હતા અને આ તો વળી ભૂંડને અવાજ કર્યો ને એટલે હું આ બાજુ આવ્યો હતો.
એને ગણેભાન કીધું તું મારું પોણીનું,
હવે તમારું પોણીનું કીધું તું મેં ગણેબાન, હજી મારા જ આજે પોણી નહીં વળતું.
પણ એ ગણેભાન કોઈ ઠેકોણું લાગતું નહીં, મારે જ ભેગું થવા આવવું પડશે.
ગણેભાઈ પોણી બીજા આપી દીધું આજે.
તાણે
પૈસા આપણે પહેલાં આપીએ તો એ ગણેભાઈ પોણી આપી દીધું પહેલાં.
એવું
હું તો પહેલાં પૈસા આપી દઉં પણ તમે પૈસા પાછળથી તમે આલો તોય તમને નહીં આલતા કે મને નહીં આલતા પોણી.
ના તોય આપણે બે જણા ભેગા થઈને વાત કરીએ.
કશો વાંધો નહીં, લેવડો ચા બા મૂકીએ તો આપણો
થોડા ચા બા મેલી છે કે હા રેડો તને આપણે બે જઈએ.
ગણેભાઈ ચા મૂકીએ. હું
કરણભાઈ
હા બોલો.
શું કરો ત્યાં કયો ખેતી બેતીમાં કેવું હોય?
ખેતી બેતીમાં તો આ રાયરો વાયો એમાં એ ભૂંડોએ બગાડી દીધો. આ પર તો રાયરામાં વધારે મળે એવું લાગતું નહીં.
નહીં મળે એવું?
ના
ના ના, તોય હું તમારા સવારે ખેતરમાં ફર્યો હતો એ વધારે રાયરો ભાજ્યો નહીં, પણ રાયરો તમારે સારો થયો કરણભાઈ.
હા,
પણ અમારે
હા હું હવે ફરીને આવ્યો, વચ્ચે તો કશું નહીં બગાડ્યું પણ આજુબાજુ ભૂંડોએ બધું બગાડ કર્યું.
લે આ ઘણી તો જ્યાં
ગણીબા હાલ જ ચા મેલવા ગયા.
એવું
આવો આવો, બેહો બેહો, તમારે ચા પીવું હોય તો બેહો.
તાપ બાપ તો હળગાવે તે હળગાવતો જ નહીં.
હા હાલ ગઈ એમ બેહો તો ખરા યાર.
એટલે હજુભાઈ સરપંચ બે હતા ને ખુરશીમાં ચો જ્યાં હતા?
એટલે એમનું પોણી જોવા જ્યાં તે હાલ જ આવે ડોમું ડોમું વારે. બેહો એટલી કરી આવે.
તો ગણેભાઈ મારા ઓઠો ઓઠો તને સરપંચના પોણી આપ્યું.
હા હોય, ઈવન પોણી ચાલુ હતું પછી ઈવન આપવું પડે કે
આવું બધું ના ચાલે ને. સરપંચને જોડી બે રહેતા તોય સરપંચ કશું બોલ્યા ના, તો
આ
ના, પણ પોણી ચાલુ હતું.
મારા પોણી વળ્યું.
ગણેભાઈ સરપંચ કોઈક ખાતા હોય એવું લાગે મને તો.
ગણેભાઈ સરપંચ જ પૈસા આલી, આપણે પૈસા જ નહીં આલતા. આપણે પૈસા પહેલા આલી તોય ગણેભા.
આપણે હાલે પણ હું આપણે ઓછા હાલે કલાક વાળી આપણે.
ના
લે આ તમે આયા, લો તમે ચા પીઓ.
એ આ ગણેશભા તો પૂછી પૂછીને થાક્યા યાર, તમે કેવું તાપણું કર્યો?
લે લો ચા બા પીઓ.
લાવો તને ચા પીએ, ઠંડી બંડી ઉડે. અને તમે ત્યાં પોણી ચમ હાલતા નહીં અમને?
હો
એટલે સરપંચ ચા બા પી લે હેડો.
હા, સરપંચ ને ચાલુ છે.
તમે સરપંચ તો પહેલા હાલો હો અને અમને પછા હાલો.
હા સરપંચ.
અમાર તો ગણે બહુ દુશ્મની હે એવી તો.
ના ના, સરપંચ ને કાલ બહાર જવાનું હો,
હા
બરાબર, સરપંચ નો બેહવા દેજો.
એટલે સરપંચ ના આલ્યું હો.
મથુરભા, ઓમાં હું ખબર, આપણે સરપંચ ના આપણે પૈસા આલતા નહીં યાર ગણેભાને એવું લાગે, અને સરપંચના પૈસા બાકી રહેવાના.
બોલો.
કરણભા, આ સરપંચ ઉભા રહ્યા ને તમે ખુરશી બુરશી હાલતા નહીં. બેહવા દે સરપંચ, કે હાલ ડોમું વાળીને આયા અહીં.
સરપંચ હાલ આવે સરપંચ.
હા હા, હું હાલ જ આવ્યો ભાઈ.
હા, હું ખાટલામાં બેહું હેડો, કશું વાંધો નહીં.
બે બે સરપંચ બે
બે બે સરપંચ.
લ્યો તાન સરપંચ, ચા બા પીઓ તાન.
ખુરશીમાં બે.
લ્યો
હા
સરપંચ ને ચા બા આલો ભાઈ.
લ્યો સરપંચ.
સરપંચ,
બધા માટે મૂકીએ.
હોવે હોવે, બધા માટે.
ગણેબા, તમે તો હજી હાથવો, સરપંચ ના હાથવો, તમે તો હજી
લ્યો બીજું બા.
ત્યાં ગણેભા
પોણીમોય હાથવો ને ચામોય હાથવો સરપંચ.
ના ના, આપણા ગામના મોભી કહેવાય.
આટલી ચા કાઢી ગયા. આ ઠંડી તો ઉડે ના હોવાનાથી તો.
ચામાં આડુ બાડુ નાખ્યું હોય ને.
હોવે હોવે,
ના, મારા ચા નહીં પીવું.
ચમ ભાઈ?
ના, મારા ચા નહીં પીવી.
ના ના, પીઓ પીઓ યાર.
એટલે ચા નહીં પીતા.
ચા નહીં, ના ના ના, મારા ચા નહીં પીવી.
ના ના, પીવી પડે યાર, આવું ના ચાલે ભાઈ.
ના ના ના, મારા ચા નહીં પીવી.
એ તો રિહોમાં રહેવાનો. લાવ પીઓ પીઓ.
ના ના, હું ચા નહીં પીવું, હું ચા નહીં પીવું,
પીઓ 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 યાર,
પહેલાથી
હું ચા નહીં,
કાલ તમને પાણી મળશે.
પીતા નહીં કે?
હું પહેલા ચા નહીં પીતો.
હા એમ.
ચા તો
હા,
એટલે ઘરે પર નાસ્તો બાસ્તો લાવો.
સારી બનાવી હો.
એટલે આ ઉભો લે.
ગણેભા ચા તો જોરદાર બનાવ્યો તાએ.
નાસ્તો બાસ્તો લાવો.
હારો નાસ્તો, હું નાસ્તો લેતો તો બેહો.
હા, નાસ્તો લાવતા લાવતા મારે તો ચાય પટી જઈ.
હા બેહો બેહો, હું નાસ્તો બાસ્તો લેતો આવું.
સરપંચ તારે તો ગણેભાઈ એવું તો શું ચખાડ્યું છે?
એ મારો રાયરો ને વાયરો બધું બગાડી દીધું.
લે ભાઈ,
આ ગણેભા હું
વાહ ભાઈ વાહ.
લે લે,
પરિક્રમા મન વાળો આઈ ગયા. પણ ગોટા બોટા બનાવ્યા હોય તો.
એટલે પોચ પોચ રૂપિયા વાળા લઈને આયા યાર.
અરે લે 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 લે
હું નહીં ખાઉં. ના
પોચ પોચ રૂપિયા વાળા
લે લે
ના, મારે તમારે
લઈને આયા યાર.
ના ના, લઈ લો લઈ લો ભાઈ.
નાસ્તો નહીં ખાવું કશું.
લે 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 લે
લાવ, હું આપું.
ના ના ના
લે લે.
લો લો.
ના ના સરપંચ, હું નહીં ખાઉં.
ખો યાર. ના
ના ના,
કરણભા સરપંચ
ખાવું પડે યાર, મોન રાખો યાર.
સરપંચ, હું નહીં ખાઉં.
મન રાખો મન રાખો
સરપંચ નું મોન રાખો તમે, એનું મોન ના રાખો, સરપંચ નું મોન રાખો.
મન રાખો.
ગણેભા તો પછી કોક દાડો આવશે એ રહ્યા તો, પણ આપણે અત્યારે સરપંચ બેઠા તે સરપંચનું
એ તો ઘાટમાં આવશે તો લઈ લેવું હોય.
આ બધું ના ચાલે, પણ આપણે ટાઈમસર પૈસા નહીં આલતા, સરપંચ એકલા જ પૈસા આલી ટાઈમસર.
આપણે ના, પણ આપણે સરપંચ મોં રાખવું પડે.
ના ના, એવાનો દારો આવશે યાર. ગાઈસ
ગણેભા તો અમે હતા જ એવા.
લે સરપંચ, ચાખો તો ખરા.
હા રે ભાઈ.
આ ગણેભાઈ હવે નીકળ આયા પણ એક લુંઘું હળગ ઓય ઠંડી એ ઉડતી નહીં.
લાજી લે તારું કેવું હોય પકા.
શું કરવાનું?
ગણેશભાઈ ને કંજૂસ છે.
કંજૂસમાં કંજૂસ. અમે હાલ ચા પીધી તે બે ઘૂંટમાં તો પટીએ જઈ.
એટલા
બોલા સરપંચ, શું કરવાનું? આ ઠંડી એ ઉડી નહીં, હજી તો અંદર ઉતરી નહીં બધા.
વોટ કરો. બીજી વાર ગરમ કરો.
એટલે આ સરપંચ મેં 5 રૂપિયા વાળા વાટકા લઈને આયા રે, આવું ચોરી કરશે યાર.
આ ગણેબા
તમે ખાઈ જાઓ, હું તો છોકરાઓ માટે લઈ જઈએ, હું તો ઘેરથી ખાઈને જ આવ્યો હતો.
સરપંચ, ઓ
ના ના, ખાઈ દો.
આ છોકરા
ના,
સરપંચ,
માટે નહીં ખાવાનું યાર,
હું તો છોકરાઓ માટે જ લઈ જઈએ, હું તો ઘેરથી ખાઈને આવ્યો તો મારે રાતે આવું ખાવાની ટેવ જ.
છોકરા માટે તો બીજું લઈ આલો પણ.
સરપંચ, આ ગણેબા મહેમાન બેમાન આવશે તો અરે શું વાત આવતા હતી યાર?
એટલે ગણેશભા તમે આવીને બેહો ગો. લો લો,
આ મહેમાનોને અરે પડીકો જ
હા, લે લે લે, હું બેહું, લે.
બે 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 પેલી બાદ બે
ખવડાવતા હશે ને આવા.
બધી મૂકવા દો પેલી.
એ ગણેભાની જગ્યા કરો.
હા, લે લે લે, હા, ના ના ના,
હા, ગણેશભાઈને અલગ પડે તો.
ના મથુરભા, હવે ગણેભાને ને આપણે વાત કરો સરપંચ ને બધા હોમો તો મને
નાસ્તો વાસ્તો કરો, લે.
ગણેબા, ઓ ગણેબા, તમારી
પોણી તાને મળશે.
બોલો બોલો.
કણ આય તે પેલા તાપણી હરખી કરો.
હા, આ તો આપણે જ છે કે યાર,
આ હોય શિકારો હટતો નહીં, એવો ઠરીએ બેઠા બેઠા.
અમે તારના તાપતા હતા, હવે આ એક લાકડું વધ્યું.
પણ અમે આ એકલો જ બોલો.
હવે અમે હેડવાનું જ કહેતા હતા ને તમે આયા.
આ તારે તો સરપંચ બેઠા હતા એકલા તો ભડકો કર્યો તો હમણાં.
હા, એટલે સરપંચ,
હું ઇન્ડોમ બેઠા બેઠા જોઈ ગયો તો પોણી વાળી હતી.
તે સરપંચ હેડવાનું કરતા હતા, સરપંચ ને કી રહ્યું.
આ ચટુકરો તો ખા ખા જ કરે.
હા દે કે ભાઈ, ભૂખ લાગી છે
આ સરપંચ હું વાત કરી, પોણીની વાત કરી, તને ખાવામાં જ પડી.
એ તમારે બેન જોવા મારે હું લે.
એ તો મેં ઘણા અધુપા તો થઈ ગયો
જોવા તું લેટ હોય હું નહીં.
હોય. એ હું કોઈ લે જે
તને કહું.
ભાઈ ભાઈ, તે લડશો નહીં.
આપણે ઘેર જવું નહીં, હવે ઊંઘીએ તા ને આપણે જઈને તો હવે ગણેભાઈ તો દગો કર્યો, સરપંચને પોણી આપી દીધું.
ના ના ના, કાલ તમારે પોણી વધશે સરપંચ, તમારે પોણી છૂટું જાય.
ના ના, વાત સાચી યાર, પણ મોડું થઈ ગયું, 11:30 થઈ ગયું, લેડો.
હેડો હેડો તો ને હવે અમે
ગણેબા.
હું જઉં તા.
જઈએ.
હા, મારું વિસનગર. હા. વાહ લાલભાઈ.